સરતાનપર બંદર ગામના યુવાનને વેલ માછલીની ઉલટી સાથે આજે ઝડપી પાડ્યો છે. આજ રોજ ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના સરતાનપર ગામના મેહુલભાઈ રમેશભાઈ બામણિયા માછલીની ઉલટી, જેમનો વજન એક કિલો ત્રણસો ને અઠ્ઠાવન ગ્રામ, જેમની કિંમત એક કરોડ પાંત્રીસ લાખ એંશી હજારના મુદ્દામાલ સાથે આરોપીને ઝડપી પાડ્યો હતો. આજ રોજ ભાવનગર એલસીબી પોલીસ સ્ટાફના માણસો તળાજા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સરતાનપર રાતાખડા રોડ ઉપર પડતર જગ્યા પાસે પહોંચતા એક ઈસમ પોતાના હાથમાં ગુલાબી કલરની થેલી સાથે શંકાસ્પદ જણાતા તેને રોકી તેની પાસે રહેલ થેલીમાં શું છે તેમ પૂછતા કોઈ સંતોષકારક જવાબ નહીં આપેલ. તેની પાસે રહેલ થેલીમાંથી સફેદ ક્રીમ રંગના નાના મોટા ટુકડાઓ મળી આવેલ, જે ટુકડાઓ વેલ માછલીની ઉલટી હોવાનું જણાવેલ. ક્યાંથી લાવેલ તે બાબતે પૂછતા પોતે સરતાનપર દરિયાકાંઠે નિયમિત બેસવા જતો હોય અને તે વખતે પોતાને માછલીની ઉલટી મળી આવેલ હોવાનું તેમણે જણાવ્યું હતું. અગાઉ મહુવા પોલીસે પણ વેલ માછલીની ઉલટી પકડેલ હોય, જેથી તેની કિંમત બહુ ઊંચી હોવાનું પોતે જાણતો હોવાની લઈને જતો હોવાનું એ જણાવેલ. આ અંગે વન વિભાગ તથા એફએસએલના અધિકારીઓને બોલાવી વેલની ઉલટી હોવાની ખરાઈ થતા વજન કરાવવામાં આવેલ, જે શક પડતી મિલકત તરીકે તપાસ અર્થે કબજે કરી આગળની કાર્યવાહી તળાજા પોલીસ સ્ટેશનમાં સોંપી આપવામાં આવેલ હતી. આવા સમાચાર સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આભાર.